નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આખા વર્ષ દરમિયાન અનેક પૂનમની તિથિઓ આવે છે, પરંતુ આસો મહિનાની શરદ પૂર્ણિમાનું સ્થાન ધાર્મિક અને જ્યોતિષીય દ્રષ્ટિકોણથી સર્વોચ્ચ છે. આ તિથિ માત્ર એક સામાન્ય પૂર્ણિમા નથી, પરંતુ તે લક્ષ્મી અને ચંદ્રની કૃપાનો એવો દિવ્ય સંયોગ છે જે જીવનમાં અખૂટ ધન, સમૃદ્ધિ અને સુખ લઈને આવે છે. આ દિવસને કોજારી પૂર્ણિમા અને રાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નામ પાછળનું તત્વજ્ઞાન ખૂબ જ ગહન છે. સંસ્કૃત શબ્દ કો જાગરીનો અર્થ છે કે કોણ જાગી રહ્યું છે. પૌરાણિક માન્યતા અનુસાર આ તહેવાર દિવાળી પહેલાં આવે છે અને આ રાત્રે માતા લક્ષ્મી સ્વયં પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જુએ છે કે કોણ તેમના પૂરા હૃદયથી યાદ કરી રહ્યું છે, કોણ જાગીને તેમની ભક્તિ કરી રહ્યું છે. જે ભક્ત આખી રાત જાગરણ કરીને સત્કર્મ કરે છે તેના પર માતા લક્ષ્મી પ્રસન્ન થઈને ધન વૈભવના આશીર્વાદ વરસાવે છે. આ શરદ પૂર્ણિમાની રાત્રિને એટલા માટે પણ ચમત્કારી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે આકાશમાં ચંદ્રમા પોતાની સોળે કળાઓથી પૂર્ણ હોય છે. વર્ષમાં માત્ર આ એક જ રાત એવી છે જ્યારે ચંદ્રની શક્તિ સંપૂર્ણ હોય છે. તેથી ચાંદનીમાં માત્ર શીતળતા જ નહીં, પરંતુ વિશેષ ઔષધીય અને અમૃતમય ગુણો સમાયેલા હોય છે. તેથી જ આ રાત્રે ખીર બનાવીને તેને ખુલ્લા આકાશ નીચે રાખવાની પરંપરા છે, જેથી ચંદ્રના કિરણો દ્વારા તે ખીર અમૃત સમાન બની જાય છે અને તેનું સેવન કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ મળે છે. આ પવિત્ર રાતે કરવામાં આવતા દાન, પૂર્ણ અને સરળ ઉપાયોનું ફળ લાખો કરોડો ગણું વધીને મળે છે.
ધર્મગ્રંથોમાં કહેવાયું છે કે આ દિવસે જે વ્યક્તિ પોતાના જીવનમાંથી દેવું દૂર કરવા માંગતી હોય, જે આર્થિક સમસ્યાઓથી ઘેરાયેલી હોય અથવા જે પોતાના વ્યવસાયમાં અટકેલી પ્રગતિને પાછી મેળવવા માંગતી હોય, તે વ્યક્તિએ જો સાચા મનથી આજના ઉપાયો કરે તો તેના જીવનમાં તુરંત અને ચમત્કારિક પરિવર્તન આવે છે. આજના વિડીયોમાં આપણે આજ શરદ પૂર્ણિમાની દિવ્ય રાત્રિ માટેના 1 રૂપિયાના સિક્કા અને લવિંગના એવા અચૂક ઉપાયો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે કોઈ પણ પ્રકારના મંત્ર તંત્ર વિના માત્ર શ્રદ્ધાના બળે તમારી તિજોરીને ધનથી ભરી દેશે. આ ઉપાયો એટલા શક્તિશાળી છે કે જ્યોતિષીઓ અને તાંત્રિકો પણ આ પૂનમની રાહ જુએ છે. તો ચાલો આ દિવ્ય તિથિનું મહત્વ સમજીએ અને જાણીએ કે માતા લક્ષ્મીને કઈ રીતે પ્રસન્ન કરીને તમારા જીવનમાં અખંડ ધન અને સમૃદ્ધિને કાયમ માટે સ્થિર કરી શકાય. વિડીયોને અંત સુધી જોજો અને જય માં લક્ષ્મી લખવાનું ચૂકશો નહીં. વર્ષની પવિત્ર પૂનમ તિથિઓમાં શરદ પૂર્ણિમાનું સ્થાન સર્વોચ્ચ છે, જેને કોજાગરી પૂર્ણિમા અને રાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ પર્વ ધનતેરસ અને દિવાળી જેવા મુખ્ય તહેવારો પહેલાં જ આવે છે. ધાર્મિક માન્યતાઓમાં આ દિવસનું મહત્વ ઘણું ઊંડું છે. આ દિવસે આકાશમાં ચંદ્રમા પોતાની 16 કળાઓ સાથે સંપૂર્ણ તેજસ્વીતામાં પ્રગટ થાય છે અને તેની ચાંદનીમાં અમૃત સમાન ઔષધીય ગુણો ભરેલા હોય છે. પૌરાણિક ગ્રંથો અનુસાર સમુદ્ર મંથન દરમિયાન માતા લક્ષ્મીની ઉત્પત્તિ આ જ શુભ દિવસે થઈ હોવાથી આ રાત્રે માતા લક્ષ્મી સ્વયં પૃથ્વી પર ભ્રમણ કરવા માટે આવે છે અને નિરીક્ષણ કરે છે કે કોણ જાગી રહ્યું છે. જે ભક્ત આખી રાત જાગરણ કરીને પૂજા અર્ચના, ધ્યાન કે સત્કર્મ કરે છે, તેના પર માતા લક્ષ્મી પ્રસન્ન થઈને અખૂટ ધન, વૈભવ અને સમૃદ્ધિના આશીર્વાદ વરસાવે છે.
આ દિવસે કરવામાં આવતું દાન, પૂજા કે ઉપાય અદ્ભુત ફળ આપે છે અને તેનું પરિણામ તુરંત જોવા મળે છે. જેથી દેવું દૂર કરવા અને આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે આ તિથિ સર્વશ્રેષ્ઠ ગણાય છે. શરદ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતો સૌથી અસરકારક ઉપાય ધન વૃદ્ધિ સાથે જોડાયેલો છે. તમારે 4 લવિંગ અને એક લાલ રંગનું કપડું લેવાનું છે. ઘીનો દીવો પ્રગટાવીને માતા લક્ષ્મી અને ધન દેવતા કુબેરજીનું શ્રદ્ધાપૂર્વક ધ્યાન ધરવું. આ 4 લવિંગમાંથી 2 લવિંગના જોડકાને પ્રગટાવેલા દીવાની જ્યોતમાં અર્પણ કરી દેવા, જ્યારે બાકીની 2 લવિંગને લાલ કપડામાં બાંધીને એક પોટલી બનાવવી. આ પોટલીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનીને પૂજા ઘરમાં આશીર્વાદ લેવા અને પછી તેને તમારી તિજોરી, ધનનું સ્થાન કે કબાટમાં મૂકી દેવી. આ નાનકડો અને સરળ ઉપાય કોઈપણ જાતના મંત્ર તંત્ર વિના માત્ર શ્રદ્ધાના બળ પર કરવાથી વ્યક્તિ દેવાના બોજમાંથી મુક્ત થાય છે અને તેના જીવનમાં એટલા પૈસા આવે છે કે તેને સંભાળવા મુશ્કેલ બની જાય છે. આ ઉપાયની સફળતા માટે બે નિયમોનું પાલન કરવું આવશ્યક છે. પહેલું છે, ઉપાય કરતી વખતે તેની જાણ કોઈને પણ ન કરવી અને બીજું છે, ઉપાય પ્રત્યે મનમાં સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો. આ દિવસે પૂજા વિધિનું પણ વિશેષ મહત્વ છે. પંચાંગ અનુસાર શરદ પૂર્ણિમાના સમયગાળાનું ચોક્કસ ધ્યાન રાખવું અને જો ભદ્રકાળનો સમય હોય તો પૂજા અને ચંદ્રમાને અર્ઘ્ય આપવાની ક્રિયા ભદ્રકાળ સમાપ્ત થયા પછી જ કરવી. પૂજા માટે પવિત્ર સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. લાકડાની ચોકી પર લાલ વસ્ત્ર પાથરીને માતા લક્ષ્મીની પ્રતિમા સ્થાપિત કરવી અને તેમને લાલ ચુંદડી અર્પણ કરવી. ત્યારબાદ ધૂપ દીપ પ્રગટાવીને લક્ષ્મી ચાલીસા અને વિષ્ણુ ભગવાનનું પૂજન કરવું.
આ રાત્રે ખાસ કેસરની ખીર બનાવવામાં આવે છે, જેને ચંદ્રમાની ચાંદનીમાં થોડા કલાકો માટે ખુલ્લા આકાશ નીચે રાખવામાં આવે છે, જેથી તે અમૃત સમાન બની જાય છે. આ અમૃતમય ખીરને પછીથી માતા લક્ષ્મીને ભોગ લગાવીને પ્રસાદ સ્વરૂપે આખા પરિવારને વહેંચવી જોઈએ. અન્ય શુભ વસ્તુઓમાં માતા લક્ષ્મીને મખાના, કમળનું ફૂલ, સોપારી, ઇલાયચી, સફેદ કોડીઓ અને ખાસ કરીને પાન અર્પણ કરવું જોઈએ. સફેદ કોડીઓથી રમવાની માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને અષ્ટલક્ષ્મીને અર્પણ કરેલી સોપારીને ધનના સ્થાન પર રાખવાથી ઘરમાં સ્થિર લક્ષ્મીનો વાસ થાય છે. આ ઉપરાંત પૌરાણિક કથા અનુસાર આ દિવસે વૃંદાવનમાં ગોપીઓ સાથે દિવ્ય મહારાસ લીલાનું આયોજન કર્યું હતું, જેમાં 16 કળાઓમાં ચંદ્રમા અને કૃષ્ણના વેણુનાદની શક્તિઓનો સમન્વય હતો, જે નિષ્કામ પ્રેમ અને ભક્તિની પરાકાષ્ઠા દર્શાવે છે. જ્યોતિષની દ્રષ્ટિએ જો કુંડળીમાં ચંદ્રગ્રહણ દોષ હોય તો આખા દિવસે દૂધનું દાન કરવાથી અને 6 નાળિયેરને પોતાના પરથી વારીને નદીમાં પ્રવાહિત કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે અને દાંપત્ય જીવનમાં મધુરતા માટે પતિ પત્નીને સાથે મળીને ચંદ્રમાને દૂધ અર્પણ કરવું આપવું જોઈએ. જેથી આ પવિત્ર દિવસ દરમિયાન કોઈપણ પ્રકારની તામસી વસ્તુઓનું સેવન ન કરવું અને પૂર્ણ શ્રદ્ધા સાથે ઉપાયો કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. બસ મિત્રો, આ હતી શરદ પૂર્ણિમાની દિવ્ય શક્તિ અને તેના અચૂક ધન પ્રાપ્તિના ઉપાયોની સંપૂર્ણ જાણકારી. અમને આશા છે કે આ માહિતી તમારા જીવનમાં નવી ઉર્જા, સુખ અને સમૃદ્ધિ લઈને આવશે. જો તમને આ ઉપાયો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઈક કરવાનું અને તમારા પરિવાર તથા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ સાથે જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને શુભકામનાઓ.